કામરેજ વૃંદાવન સોસાયટી રસ્તા ઉપરથી એક કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આ બાબતે સુરત જિલ્લા એલસીબીએ વધુ કાર્યવાહી હાથ ધરી છે. બુટલેગરે મંગાવેલ જે વિદેશી દારૂનો જથ્થો લઈને સ્વિફ્ટ ફોર વ્હીલ કારનો ચાલક રાહુલ ઓડ તથા તેની સાથે અન્ય ઈસમ અજય રાઠોડ નવાગામ ઉદ્યોગનગર બ્રિજ થઈ સત્યમનગર થઈ નેત્રંગ તરફ જનાર હતા. જેની જાણ સુરત જિલ્લા એલસીબીને થતાં એલસીબી પોલીસ સ્ટાફના માણસો કામરેજ ગામે સત્યમનગર ચોકડી ઉપર નાકાબંધી કરતા બાતમી હકીકતવાળી સ્વિફ્ટ કારના ચાલકે પોતાના કબજાની કાર ઊભી રાખી ન હતી અને પોતાની કાર સત્યમનગર ચોકડી પાસે આવેલ વૃંદાવન સોસાયટીના રસ્તા ઉપર ઊભી રાખી કાર ચાલક અને તેની સાથેનો અન્ય ઈસમ નાસી છૂટ્યા હતા. સુરત જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડેલ સ્વિફ્ટ કારમાંથી મંગાવેલ વિદેશી દારૂના જથ્થા સહિત રૂપિયા છ લાખ ચાર હજારના મુદ્દામાલને ઝડપી પાડ્યો હતો અને કુલ ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.